સાવરકુંડલામાં સદભાવના ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવની આગમન શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર નીકળી હતી. ગણપતિ બાપાની અસીમ કૃપા તેમજ પરમ પૂજ્ય ઉષામૈયા શિવ દરબાર આશ્રમ કાના તળાવના આશીર્વાદથી સાવરકુંડલામાં છેલ્લા ત્રેવીસ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલી સંસ્થા એટલે સદભાવના ગ્રુપ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં આજ રોજ આગમન શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર નીકળીને સાવરકુંડલા જે વી મોદી હાઈસ્કૂલના વિશાળ ગ્રાઉન્ડ ખાતે ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ત્યાં પરમ પૂજ્ય ઉષામૈયા દ્વારા ગણપતિ બાપાનું પૂજન કરીને આરતી કરવામાં આવી હતી. તેમજ ગણપતિ મહોત્સવ દરમિયાન રોજે રોજ અલગ અલગ દર્શનનો લહાવો સાવરકુંડલાની જનતા લેશે, જેમાં તારીખ સાત નવ બે હજાર ચોવીસના રોજ શનિવારે સત્યનારાયણ ભગવાનની કથા, તારીખ આઠ નવ બે હજાર ચોવીસ રવિવારના રોજ શ્રીરામ પ્રતિમા પૂજન, પાંચસો પૈસાના મુખ્ય દાતાશ્રીઓનો લકી ડ્રો, વિઘ્નહર્તાના વધામણા, દાતાશ્રીઓનું સન્માન કાર્યક્રમ તેમજ તારીખ નવ નવ બે હજાર ચોવીસ સોમવારે ચોકલેટ થીમ અને તારીખ દસ નવ બે હજાર ચોવીસ મંગળવારે બલૂન ડેકોરેશન, ગણપતિ પેઇન્ટિંગ સ્પર્ધા, માટીના ગણપતિ તેમજ તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસ બુધવારે ભાથીગળ થીમ તેમજ તારીખ બાર નવ બે હજાર ચૌદ ગુરુવારે છપ્પન ભોગ દર્શન, રસરંગ સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ તારીખ તેર નવ બે હજાર ચોવીસ શુક્રવારે લાઇટિંગ થીમ, ટ્રેડિશનલ હનુમાન ચાલીસા તેમજ તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ શનિવારે ગણપતિ લખપતિ દર્શન અને પંદર નવ બે હજાર ચોવીસ રવિવારે વ્રજવિહાર ગોકુળ મથુરા જતીપુરા તેમજ બ્લડ ડોનેશન કેમ્પ અને તારીખ સોળ નવ બે હજાર ચોવીસ સોમવારે રંગોળી ડેકોરેશન અને તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ મંગળવારના રોજ પરમ પૂજ્ય ઉષામૈયાની ઉપસ્થિતિમાં મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે.
ગણપતિ ગજાનન મહારાજ કી જય. પરમ પૂજ્ય ઉષામૈયાના સાનિધ્યમાં સદભાવના ગ્રુપ છેલ્લા ત્રેવીસ વર્ષથી આઠ સેવાકીય એટલે કે માનવ સેવા ચાલી રહી છે. આ દરમિયાન સનાતન સંસ્કૃતિ ટકી રહે, પરમ પૂજ્ય ઉષામૈયાના આશીર્વાદથી છેલ્લા અગિયાર વર્ષથી ગણપતિ મહોત્સવ કરવામાં આવે છે. આ મહોત્સવની અંદર રક્તદાન કેમ્પ છે, સાંસ્કૃતિક કાર્યક્રમ છે, ગણપતિ પેઇન્ટિંગ છે અને છેલ્લે દિવસે દાદાની વિસર્જન યાત્રા તથા દસ હજાર લોકોને સાધુ સંતોના સાનિધ્યમાં પરમ પૂજ્ય ઉષામૈયાના સાનિધ્યમાં મહાઆરતી થાય છે. તમામ લોકોને જેટલા આરતી કરવા માટે આવ્યા હોય એ તમામ લોકોને લાડુના પ્રસાદ આપવામાં આવે છે અને પછી શહેરની અંદર મુખ્ય માર્ગો ઉપર શોભાયાત્રા ફેરવવામાં આવે છે. બસ આટલું થાય છે અને સાવરકુંડલાના લોકો ખૂબ અમને સહયોગ આપે છે. આજ રોજ બાપાનું આગમન થયું, શાહી સવારી સાવરકુંડલાની અંદર ફરી. આજે રાત્રે કથાનો કાર્યક્રમ છે. બે દિવસ પછી એટલે કે આવતીકાલે હરિહરન ગ્રુપ દ્વારા એક ભવ્ય વિઘ્નહર્તા દાદાને વધામણાનો કાર્યક્રમ છે, જે અમરેલીની ટીમમાં આવવાની છે. સાથોસાથ પાંચસો રૂપિયા જે લોકોએ સાવરકુંડલાની શહેરની વ્યક્તિઓએ આપેલા છે તેનો લકી ડ્રો કરવામાં આવશે. અને પહેલી વખત આ વખતે રામ મંદિરજીની સ્થાપના થઈ છે, તો રામ ભગવાનની અયોધ્યામાં સ્થાપના થઈ એમની થીમ સાથે અહીંયા પણ રામ ભગવાન તથા હનુમાનજી મહારાજનું સ્વરૂપ પધરાવવામાં આવશે, એટલે કે સાવરકુંડલાના લોકોને બબ્બે દર્શન થશે. પછી સાંસ્કૃતિક કાર્યક્રમ છે, ચારસો લોકો રક્તદાન કેમ્પમાં ભાગ લેવાના છે અને છેલ્લે દિવસે મહાઆરતી તથા ભવ્ય શોભાયાત્રા નીકળશે. જય ગણપતિ બાપા.